આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આજે તમામ આમ આદમી પાર્ટીના હોદ્દા પરથી રાજીનામું આપી દીધું હતું, જેને જ લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ મોટું પગલું લીધું ને આજે ઉમેશ મકવાણાને 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા. ત્યારબાદ હવે ઈશુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે ને ઉમેશ મકવાણાએ આપમાંથી શું કામ રાજીનામું આપ્યું તેની પાછળ તેમણે ભાજપને પણ જવાબદાર ગણાવ્યા છે, સાથે ચેલેન્જ પણ આપી છે. શું ચેલેન્જ આપી છે ઈસુદાન ગઢવી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ માંડ માંડ આમ આદમી પાર્ટીના ધારાસભ્યોની સંખ્યા ગોપાલ ઇટાલિયાના જીત્યા બાદ 5 થઈ હતી, પરંતુ હવે એ 4 થઈ ચૂકી છે. કેમ કે આજે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીમાંથી તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું હતું, પરંતુ તેમનું રાજીનામું અધૂરું જોવા મળ્યું. એટલે કે 50% તેઓ આમ આદમી પાર્ટીમાં રહેવા માંગતા હતા અને 50% તેમણે આમ આદમી પાર્ટી છોડી દીધી હતી, પરંતુ આ ચિત્ર છે તે ઈસુદાન ગઢવીએ સ્પષ્ટ કરી દીધું ને આજે ઉમેશ મકવાણાને 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા. હવે આમ આદમી પાર્ટીમાંથી ઉમેશ મકવાણાનું પત્તું કપાઈ ચૂક્યું છે, પરંતુ તેઓ ધારાસભ્ય તરીકે યથાવત રહેશે, તેમના વિસ્તારના પ્રશ્નો ઉઠાવતા રહેશે. આ બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેઓ બરોબરના રોષે ભરાયા છે. તેમણે ભારતીય જનતા પાર્ટી આની પાછળ જવાબદાર હોય તે પ્રકારના આરોપ કર્યા છે. તેમણે કહ્યું છે કે Visavadarની જીતથી ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે, તેના કારણે આ પ્રકારના કાવતરાઓ કરી રહી છે. એટલું જ નહીં, તેમણે તો ઉમેશ મકવાણા પર આરોપ પણ કર્યા છે કે ઘણી બધી ફરિયાદો બોટાદથી ભ્રષ્ટાચારની મળતી હતી અમને, ને હવે આ જ ફરિયાદોના પગલે તેમને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી, શું તેમની પ્રતિક્રિયા સામે આવી છે તે સાંભળી લો.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, આમ આદમી પાર્ટીએ એના શીર્ષ નેતૃત્વએ નિર્ણય લીધો છે કે પાર્ટી વિરુદ્ધ અને જનતા વિરુદ્ધ જે પણ પ્રવૃત્તિઓ કરશે એમને પાર્ટી ક્યારેય સાંખી નહીં લે. ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણાની વારંવાર એમની વિસ્તારમાંથી પણ ફરિયાદો આવતી હતી. પાર્ટી વારંવાર એમને કહેતી હતી કે વિસ્તારમાં રહો. વિસ્તારમાંથી કેટલાય લોકોનો પણ ફરિયાદો આવતી હતી, વિવિધ પ્રકારની ફરિયાદો આવતી હતી, ભ્રષ્ટાચારની ફરિયાદો આવતી હતી. પાર્ટી એમને વારંવાર ચેતવ્યા છે, પણ બીજેપી ગંદી રાજનીતિ કરી રહી છે. ભાજપ છે એમણે ઉમેશ મકવાણાને સાંધી લીધા છે અને પાર્ટી વિરુદ્ધ સતત એક્ટિવિટીઝ, એન્ટી પાર્ટી વિરુદ્ધ એક્ટિવિટીઝ કરવા માટે સતત ભાજપ છે એમણે પ્રયાસ કરાઈ રહી છે. આજે પાર્ટીએ નિર્ણય લીધો છે, માનનીય અરવિંદ કેજરીવાલજીના શીર્ષ નેતૃત્વએ, કે ઉમેશ મકવાણાને પાર્ટી વિરોધી અને જનતા વિરોધી પ્રવૃત્તિઓ કરવા બદલ 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે.
અને હું ચેલેન્જ આપું છું ઉમેશ મકવાણાને, ભાજપે ગંદી રાજનીતિ કરી છે સાહેબ. એમણે વિસાવદર ચૂંટણીમાં રાજીનામા અપાડાવ્યા, એ ધારાસભ્યોને પાછી વિસાવદર આમ આદમી પાર્ટીએ જીતી, ભાજપ બોખલાઈ ગઈ છે. ભાજપે મેસેજ આપવા માંગે છે કે તમારા બીજા ધારાસભ્યોને પણ અમે ટચમાં છીએ, પણ આમ આદમી પાર્ટી, એનો કાર્યકર્તા અને ગુજરાતની જનતા બધું જોઈ રહી છે ભાજપની આ ગંદી રાજનીતિ. અને વિસાવદરની ચૂંટણી પછી ભાજપ સંપૂર્ણપણે બોખલાઈ ગઈ હતી. આખી કેબિનેટો કેન્દ્રીય મંત્રીઓ હોવા છતાં ભાજપે ના સુપડા સાફ થઈ ગયા છે. હમણાં સરપંચોની ચૂંટણીમાં પણ ભાજપના સુપડા સાફ થઈ ગયા છે. ત્યારે આ ઉમેશ મકવાણા જેવા વ્યક્તિઓને સાધીને ભાજપે આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની કોશિશ કરતી હોય તો એ ભૂલ ભરેલી છે. હું ઉમેશ મકવાણાજીને ચેલેન્જ આપું છું કે તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવો, તમારામાં હિંમત હોય. ભાજપને પણ ચેલેન્જ આપું છું કે આમ આદમી પાર્ટીની સામે ચૂંટણી લડવાની તાકાત હોય તો ઉમેશ મકવાણા રાજીનામું આપે અને તમે ટિકિટ આપો અને આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને ત્યાંથી જીતીને બતાવો તમે બોટાદમાંથી. બોટાદની જનતા બધું જાણી રહી છે ને બોટાદની જનતા માટે અમે વારંવાર ઉમેશ મકવાણાને ચેતવ્યા છે. એમની વિરુદ્ધ કેટલી ફરિયાદો થઈ છે, કેટલી ફરિયાદો આવી છે, ભ્રષ્ટાચારની ફરિયાદો આવી છે. ક્યારેય આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચારને સાંખી નહીં લે. અને જેના કારણે એ પાર્ટીથી વારંવાર અમે કોશિશ કરી હતી વારંવાર એમને મનાવવાની, એમને સમજાવવાની કે ભાઈ તમે આ પ્રવૃત્તિઓમાં ના પડો, આપણે ભ્રષ્ટાચારની પ્રવૃત્તિઓમાં ક્યારે આવવું ન જોઈએ. એમની વિરુદ્ધ નાનામાં લેટરો પણ મળ્યા છે મને. ત્યારે ભાજપે એનો ઉપયોગ કરીને કોશિશ કરી હતી આમ આદમી પાર્ટીને ડેમેજ કરવાની. આજે આમ આદમી પાર્ટીએ નિર્ણય લીધો છે, 5 વર્ષ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એમનામાં હિંમત હોય તો ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જીતી બતાવે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi. તેમણે એટલું જ નહીં, ઉમેશ મકવાણાને અને ભારતીય જનતા પાર્ટીને પડકાર પણ ફેંક્યો છે અને કહ્યું છે કે જો ઉમેશ મકવાણામાં તાકાત હોય તો ફરી બોટાદ વિધાનસભા બેઠક પરથી ચૂંટણી આમ આદમી પાર્ટી સામે લડી બતાવે અને જીતી બતાવે. તેને લઈને હવે ફરી એકવાર રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ચિત્ર બદલાયું છે, ધારાસભ્યોના રાજીનામા પડવાની યથાવત સ્થિતિ જોવા મળી છે આમ આદમી પાર્ટીમાં અને ભૂપત ભાયાણી બાદ હવે ઉમેશ મકવાણાએ પણ આમ આદમી પાર્ટીનો સાથ છોડ્યો છે અને આમ આદમી પાર્ટીએ તેમની હકાલપટ્ટી કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.